કેટલાક લોકો તૂટી પડ્યા હતા આ મારામારીમાં ઈજાગ્રસ્ત થયેલ યુવક હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત ને ભેટ્યો હતો આ મામલે પાણીગીટ પોલીસે હવે શોભાયાત્રાના આયોજકો સહિત ડીજેના ના સંચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી કરી છે

આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી જેના આધારે પાણીગેટ પોલીસે હત્યા સહિતના ગુના નોંધી કાર્યવાહી હાથ ધરી હતી આ મામલે ત્રણ જેટલા આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાયો છે આ સાથે જ પાણીગીર પોલીસ દ્વારા આયોજક સંતોષ બુધાભાઈ માછી સહાયોજક વિષ્ણુ કિરીટભાઈ વસાવા ઉમંગ રાજેશભાઈ વસાવા મહેશ અશ્વિનભાઈ વસાવા રતન હિમતરાવ પાટીલ તેમજ સુપર ઝનકાર બેન્ડના સંચાલક સતીશ રાણા ન્યૂ ભટ્ટ સાઉન્ડ સિસ્ટમના સંચાલક ઉત્કર્ષ ભટ્ટ સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે